આ લ્યો, આ તમારા બેગની પાછળ એક રાખી દો, બેગની પાછળ મારી દો. અહીં આવી જાઓ. કયા ગામથી? બાળક છે આમાં? તો એક કામ કરો ને, આ રિફ્લેક્ટરની પટ્ટી છે, આ લ્યો. આ છે ને બાળકના ઘોડિયામાં પાછળ સ્ટેપલર કરી દો. આ લ્યો,
એટલે ચળકાય રાતે.
આ લ્યો, આ લ્યો, આ સ્ટેપલર છે, આ સ્ટેપલર મારી દો.
સારી છે.
બરોબર? આ બીજી મારી દો. હા, બસ એ આડી મારી દો હજી, અને હજી એક મારી હોય તો મારી દો આડી. ગમે ઊભી કરના, ઊભી રાખી દો તો હાલશે. આ લ્યો, આ તમારા બેગની પાછળ એક રાખી દો, બેગની પાછળ મારી દો.
ચળકાય રાતે એટલે.
તમે સાઈડમાં રહેજો બેન, આમ સાઈડમાં રહ્યો એટલે વાહનને હેરાન ન થાય. એમાં સ્ટીકર એ છે, ક્લિપ પૂરી નથી રહી, એમાં સ્ટીકર એ છે.
સ્ટીકર ડાયરેક્ટ ચોંટાડી દો.
હા, સ્ટીકર ચોંટાડજો. ક્યારે નીકળ્યા હતા?
આજે.
આજે જ નીકળ્યા હતા? રાત્રે ચાલવાના છો? આખી રાત ચાલશો? તો આ ધ્યાન રાખજો આ બાળકનું ખાસ. નેક્સ્ટ ટાઈમ આવો ને, નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ પદયાત્રા કરો ત્યારે આ આ રિફ્લેક્ટરની પટ્ટી લઈ લેવાની. આ ભાઈને ચોંટાડજો, આ ભાઈને ચોંટાડજો. એક કામ કરો, એને આવી રીતના હાથમાં બાંધી દો, અહીંયા હાથમાં બાંધી દો.
હા, ડાયરેક્ટ
હા, બસ એ રીતે બાંધી દો.
સ્ટેપલર.
સ્ટેપલરની એક મિનિટ ભરી જો. હાલ્યો, થઈ ગઈ? ચાલો, તમે તો અંદરના ભાગમાં ચાલો છો એટલે વાંધો નહીં, પણ જ્યારે પણ તમે આવી રીતે આ બેનને બેનના હાથમાં મારી દો. થઈ ગયું? નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ નીકળો ને ત્યારે આ પટ્ટી હંમેશા સાથે રાખવી, બરાબર? હાલ્યો ભાઈ, તમારામાંથી એક વ્યક્તિ આ પટ્ટી લગાડી દો જમણા હાથમાં, કા લાકડી ઉપર લગાડી દો. આ સ્ટીકર જ છે, એ સ્ટીકર છે, સ્ટીકર કાઢીને લગાડી દો ઊભી.
આમ કરો હોય.
જે જમણા હાથ તરફ હાલતો હોય ને, આ ભાઈના ઉભા રહ્યો, આ ભાઈને આ હાથમાં લગાડજો અહીંયા. હાલ્યો, સ્ટેપલર છે, સ્ટેપલર છે, સ્ટેપલર
તો માધ્યમ બેગ ઉપર લગાવી દી. ચાલો
બેગ ઉપરથી નીકળી જશે તરત.
એવું તાની લગાવ.
આખી રાત હાલવાના છો? હાલ્યો, હાથમાં પહેરી લ્યો, ઉભા રહ્યો. જમણા હાથમાં પહેરવાનું હંમેશા. સ્ટેપલર મારજો એને
સ્ટેપલર મારી લો બધા.
જમણા જમણા હાથ.
શું ખબર રાતે લાઈટ પડી ને
ના ના, વાત સાચી.
કયા ગામથી આવ્યો છે?
સિંધરેજ.
એ કેટલું થાય અહીંથી?
હા.
અહીંયાથી પિસ્તાલીસ.
પિસ્તાલીસ કિલોમીટર. તો હવે રાત્રે ગમે ત્યારે પદયાત્રા કરો ને ત્યારે હંમેશા આ આવી પટ્ટી લઈને નીકળવાનું. મારી દો છે. ચલો, જય માતાજી.
જય માતાજી.